એવરીવન, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છો? I hope તમે બધા જ મજામાં હશો. અમે પણ મજામાં છીએ. તો સ્વાગત છે તમારું અમારા આજના વ્લોગમાં. તો ચલો, હવે આપણે નાહી ધોઈને મસ્ત રેડી થઈ ગયા છે. સવાર સવારનું થોડું ઘણું કામ પતાવી દીધું છે, રસોઈ બાકી છે. તો વ્લોગની શરૂઆત કરી દીધી છે અને જોઈએ ચલો હેલીના પપ્પા શું કરે છે અંદર. એ બેઠા છે આગળના રૂમમાં, તમને બતાવું. હલો, જય Shri Krishna, good morning.
Hello, good morning, જય માતાજી.
જય માતાજી. કાળા કાળા દેખાવ છે, લાઈટ કર.
યા, લાઈટ ના તકલીફ, લાઈટ બંધ છે એટલે.
એટલે અંધારું અંધારું લાગે છે નહીં?
હમ.
તમે આ કરાયું નહીં સરખું? જો આ તૂટી ગયું છે ને તો 2 દિવસથી કમ્પ્લેન કરું છું સરખું કરાવવા માટે, પણ ઘરમાં બિલકુલ ધ્યાન આપવાનું જ નહીં. ચલો ગાઈસ, હવે આપણે રસોઈ બનાવી દઈએ. તો અહીંયા આપણે બનાવીએ છીએ સબ્જી. ગવાર બટેકાનું શાક બનાવવાનું છે. બટાકા અંદર નીચે બેસી ગયા છે અને અહીંયા તેલ મૂકી દીધું છે ગરમ કરવા. તો ચલો ફટાફટ ખાવાનું બનાવી દઈએ, પછી પાછો વિડીયો કન્ટિન્યુ કરીએ. જો આપણે હવે બનાવી રહ્યા છીએ ગવાર બટેકાનું શાક, તો મસ્ત લસણવાળું બનાવવાનું છે, તીખું ને તમતમતું. તો હવે આપણે અંદર નાખી દઈશું. કેટલા બધા છાંટા ઉડ્યા પાણીવાળો ગવાર. અને અહીંયા આપણે ડબ્બો ખોલીને મૂક્યો છે, મસાલો કરી દઈએ ફટાફટ શાકમાં. લાગી છે પેટમાં ભૂખ અને હેલીન પપ્પાને જવું છે બહાર. તો ચલો મિત્રો, આગળ વિડીયો કન્ટિન્યુ કરીએ પછી. તો મસ્ત શાક વઘારી દીધું છે આપણે. આપણે કેરી કાઢી દીધી છે, હવે કેરી ધોઈ દઈએ અને કેરીનો રસ બનાવી દઈએ. તો ગવાર બટેકાનું શાક અને મેંગો જ્યુસ ને સાથે રોટલી, રસ રોટલી ખાવાની તો મોજ. પપ્પા જમવા આવી ગયા. કેમ છો? Good morning.
Good morning.
બપોરના ટાઈમે ગુડ મોર્નિંગ કે ગુડ આફ્ટરનૂન?
ટાઈમ. જય માતાજી.
તો શું જોવો તમે?
હું જોતો તો ભારતીબેનનો બ્લોગ.
ભારતી રામદેવ
યા, ભારતીબેન રામદેવ ખૂટી.
ખૂટી, ઇનકા વ્લોગ देखते हैं।
હમ. व्लॉग જોતો હતો.
घर का देखो, घर का।
घर का भी देखते हैं, हर रोज आता है तो घर का भी देखते हैं।
अच्छा, ઓકે.
हाँ, साथ साथ में ये देखते तो पता चले ना कुछ नया करना है, क्या करना है, कुछ जैसे चेंजेस।
તો ગવાર બટાકાનું શાક ને રસ રોટલી ચાલશે?
जल्दी करो, सब सब चलेगा।
કેમ?
मुझे बाहर जाना, साइंस सिटी जाना।
કેમ? ક્યાં જવાનું છે? એવું છે? તો ક્યાંક ફરવા લઈ જાઓ.
जाएंगे घूमने पर।
अभी गर्मी बहुत पड़ रही।
અચ્છા, તો જો અહીંયા આપણો કેરીનો રસ મસ્ત એકદમ ઘરનો તૈયાર થઈ ગયો છે. અને આપણે તૈયાર રસ ક્યારેય નથી લાવતા. જ્યારે પણ બજારમાં કેરી આવે ત્યારે કેરી લાવીને અને નેચરલ જ રસ પીવાનો એનો, તો મજા આવે. તૈયાર રસમાં શું એસન્સ નાખેલું હોય છે અને એ પ્યોર નથી હોતો. આપણો કેરીનો રસ તૈયાર છે. તો હવે આપણે આને થોડી વાર ફ્રીજમાં મૂકી દઈએ ઠંડો થવા, પછી જ્યારે જમવા બેસીએ ત્યારે નીકાળીએ. डॉगी को बहुत प्यार करता है, पता है आपको?
हाय, देखो ये तीनों मेरे बच्चे हैं।
देखो इनके आगे पीछे ही घूमते हैं।
इसका नाम है जेनी, ये छोटू, ये डॉन।
अच्छा, और आपके ऊपर है उनका नाम क्या है?
ऊपर जो है वो है परी, लूसी और बबुआ।
कितने लोग हैं ऊपर?
तीन।
तीन रखते हैं।
तीन ऊपर है, पहले एक थे।
आप निकलते हैं ना तो बहुत चिल्लाते हैं, पता है?
हाँ, बीच में वो लोग चालू किया है, लूसी चालू करती है।
हाँ।
<laughs>
ओके, चलो आप भी व्लॉग में आ गए।
ओहो, hello everyone, love animal, like and subscribe.
Like share subscribe.
ये बाहर चले जाएंगे, ये आते हैं अभी खाना वाना खाएंगे, उसके बाद फिर बाहर घूमते रहेंगे, फिर शाम को आ जाएंगे खाना खाने के लिए, फिर चले जाएंगे। ऐसा है, इनको पता चल गया कि मैं यहाँ रहता हूँ।
ये हमारी घर की रखे वाली करते हैं, पता है आपको?
हाँ, ये रखवाली भी करता है।
हाँ।
<laughs>
चलो गाइस, कहाँ जाना है?
Super friendly.
મોમો મેન ખાને.
हाँ नहीं।
યા.
तो गाइस अभी हम लोग आए मोमोज खाने। મમ્મી,
ઘણા લોકો જોશે કે જ્યારે હોય ત્યારે આ લોકોનો જ વિડીયો હોય મોમોઝ.
કેમ કે અહીંયાના જ મોમોઝ સારા હોય છે.
લઈ જઈએ એના માટે.
યા.
અમારે એક જ જગ્યા બાંધેલી છે ફિક્સ.
યસ, ફોન કરીને જ આવીએ અમે લોકો.
એ તો મને ફોન આવી ગયો તો આવતી દીધું.
પછી અમારા વાળી આઈટમ હોય ના હોય. શું કેવું તમારું?
યા.
યા.
જો મિત્રો, આ લોકો છે ને નવરાત્રી કરે છે અને બહારનું ફૂડ ખાય છે.
આટલા દિવસમાં જો આજે
ના ચાલે એવું, પણ નવરાત્રીમાં તો ઘરનું જ ખાવું પડે. શું કેવું મિલનભાઈ?
સાચી વાત.
હે ને, તમે તો ખવડાવો પણ ખવાય નહીં.
હું તો ના જ પાડું, ના જ ખવાય, પાપ કરાવડા હોય.
બસ.
જે હાફ સ્ટીમ હોય. તમે ના ઉતારો ને ભાઈ વિડીયો યાર.
ખજાનો તમે આમાં રાખો એમ.
મેઇન વાત.
મેઇન વસ્તુ હાઇજીન છે ને, એટલે મજા આવે ખાવાની.
તો જો મિત્રો, અહીંયા રીલ બનાવવા માટે રેડી થઈ ગયા છે.
આવું તો ઇજ્જત નહીં.
મમરાની થેલી લઈને. तो गाइस, अभी पापा आ चुके हैं घर पे।
क्या लाए?
ये लाया दूध।
देखो, हेली के पापा है ना, मिल्क लेके आए।
और ये लाया मेरे बच्ची का, मेरे बच्ची का नाश्ता लाया।
अमूल दूध पीता है इंडिया, वो वाला। और आज तेरे पापा सुबह से गए, दोपहर में आए नहीं घर पे खाना खाने के लिए।
क्यों?
देखता हूँ अब तुम क्या करके खिलाती हो मुझे।
हम लोग ने आज भिंडी की सब्जी बनाई दोपहर में।
ले भाई, अरे यार, आज तेरी काम की एक फ्रेंड मिली थी, स्वाति पंचाल, जो सिंगर है ना वो, रसिक बारोट, स्वाति पंचाल जो सब मिले।
कौन? कहाँ पे? ओहो, ओके। कहाँ पे?
तेरा वीडियो दिखाया मैंने उसको, मैं देख मेरी बीवी भी सिंगर है। <laughs> खुश हो गई वो। ऐसा बोल रही थी कि ऐसा गाती है आपकी बीवी, बहुत बढ़िया
ओ।
कहाँ पे मिले थे?
बात। खोड़ियार मिले थे।
बापा राम सीताराम सीताराम जय
ગાવું મારે ભજન.
હા, એવું કા
सीताराम। चलो।
એ હારું હરું રસું હારું સારું હતું.
गाइस, मैं गिबली आर्ट बनाऊंगा।
ગાદી બહુ આવી ગાદી તારું.
सीताराम सीताराम राम राम सीताराम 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 राम राम सीताराम जय राम राम जय राम राम. બોલો બોલો બધા બધા રામ રામ.
રાધે શ્યામ રાધે શ્યામ.
એ નહીં, સીતાજી વનમાં ગયા, રાધાજી વનમાં ગયા, હારું ગાતું શું?
બોલો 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 બોલો.
ગાઈસ, આ ભૂખડ લોકો લેવા જઈ રહ્યા છે નાસ્તા.
નથી આવડતું.
બાબુ, તું આ ટેવ ભૂલી જાય એ કરવા વાળી, એવો મારીશ ને.
શું લેવા જાઓ?
જોઈશું નીચે જઈ.
ये लोग कुछ लेने जा रहे हैं उनके खाने के लिए नाश्ता। જાને ભાઈ, સાનો માનો વયો જાને.
ઓય બાપા, જો બધાના ઘીબલી ફોટા હું જ બનાવું. હા, કોઈનામાં આવતું નહીં ને તો એક એક ફોટા નહીં બનાવ્યું.
તેમ શું નવાઈ કરે? નવાઈ કરે કઈ?
જા.
નવાઈ કરે હલકું સાલું. ચલો, તો અહીંયા શું બની રહ્યું છે આપણે જોઈ લઈએ. હિનાબેન વાસણ લૂસે છે. ઘણા લોકો કહે છે હિનાબેન કેમ વિડીયોમાં આવતા નથી, પણ હિનાબેન કામ કરતા હોય, બીજી હોય એટલે ઓછા દેખાય વિડીયોમાં.
હા, ઓછા દેખાઈએ અમે.
શું કેવું?
હા, ફ્રી માણસો વિડીયોમાં આવી જાય.
અને હે
ફ્રી હોય તો આવી જઈએ વિડીયોમાં.
હા, ફ્રી હોય તો હિનાબેન આવે, કેમ ના આવે?
દૂર રહેતા હોય તો ના આવીએ ને પાછા.
અને જો હીરબા, શું કરો તમે ચોકડીમાં?
વાસણ.
વાસણ ધોયા.
યસ.
ઓકે, અને અહીંયા બની રહી છે ચા.
વાત કર મમ્મી માટે ચાલે જા.
ગેસ બંધ કરી દીધો.
તાર ગુડી,
તો ચલો મિત્રો, ચા પીવા માટે, સાંજની ચા, બપોર પછીની. થોડી ઉકારવી હતી ને.
તાર ગુડી કરવા વાળી આવે ને લાગે.
ઓકે, તો મિત્રો અહીંયા બની રહી છે બપોર પછીની, સોરી, સવારની યાદ આવી જાય છે. તો 3 વાગ્યાની ચા. ચલો બધા આવી જાઓ ચા પીવા માટે. મમ્મી માટે પહેલાં કાઢી લઈએ સુગર વગરની, અને પછી આપણે નાખીએ ખાંડ.
જો જો છોકરો આયો, શું લઈને આવ્યો ભાઈ?
ભાઈ હવે બનાવે પણ સારું બનાવે.
દડો.
નાસ્તો શું લાયો?
નાસ્તો.
શું લાયો ગુડી? આમ કરજે.
લુખા ના થઈ હોય સબડા.
અછબડા નહીં તાર દર ઉનાળામાં થાય ને ફોલ્લીઓ ગુડિયા એ.
મને બીક લાગે. જો.
જો હેલીના હાથમાં આવું કંઈક થયું છે તો એવું કહે છે કે અછબડા નહીં થાય ને, પણ ના આવ્યું ના એવું ના થાય.
ચૈતર મહિના બીમાર
બોલ્યા.
આ ચૈતર મહિના બીમાર થવાય એવું હોય સબડા
શું લાવે હેની બતાવો બાબુ, શું લાવે? ચલો
બીજો લેવાનો વિચાર હે હવે.
ખાવાનું.
હવે બીજો એક ફ્લેટ લેવાનો વિચાર હે, જો લઈએ તો.
એક વાર તો થઈ ગયા.
જોયો હે, જોયો હે કાલ.
બતાવો. અને અહીં છે પગ ચોટે કઈ ઢર્યું હેની? ચીકણું ચીકણું લાગે નકરું.
મમ્મી એ વોળી લોશન લગાવી દીધી, બૈડો લગાવી, બૈડો ઈ બાજુ રાખી દીધી.
દેખો મિત્રો, આ લોકો લઈ આવ્યા છે પડીકા. वाह, उसके भाई और बहन का देखो बबलू ने कैसा
ઘીબલી.
પણ હોનાના ભાવ વધતા જાય છે ને,
अच्छा फोटो बनाया है। उनकी सिस्टर, क्या नाम बोला उनका?
હોનાના ભાવ વધે, હોનું લેવાનો ભાવ વધી જાય.
गिबली. गिबली.
गुड़िया को ऐसा बोलते हैं तू?
अरे दीदी को नहीं, फोटो का नाम है।
હા, એવું
ऐसा है?
हाँ.
ओके, मुझे लगा दीदी को बोल रहा है तू।
ચાલુ ખાલી રિમોટ થી નહીં.
બબલુ જોરી હશે ચમ ધીમી હે માથે.
ધીમી નહીં, ચાલુ જ નહીં કરી, રિમોટ થી કર બબુ હવે.
જો જો બધા જો કેવા બેઠા છે, સૂતા છે, હીરબા બેઠા છે, હિનાબેન સૂતા સૂતા વિડીયો
અલ્યા પણ આઈ તો કરો ચાલુ એસી ની સ્વિચ.
ભલે ચાલો થઈ ગયો.
જોવે છે અમારો.
નહીં થાય એસી.
કેવો વિડીયો હિનાબેન લાગ્યો?
રિમોટ થી જ થાય. કર રિમોટ. નાઈસ.
સારો છે?
હા.
એવું?
મમ્મી, ચા કેવો હતો?
થાકી ગયા તમે?
ઠીક ઠીક.
બબુ આ નહીં પડ્યો અંદર.
હે?
ઠીક ઠીક. આ લોકો ના ભાયો, શી ખબર.
ના હારું.
સરસ હતો નહીં મમ્મી?
આ હિના માસી કે તું
એને ચા ખબર મેં ઉકાર્યો.
એમ નહીં.
શું લાવ્યો પણ આ?
તાર ઉપર છે.
હાલ દે ને ગુડી ના દે.
ઉપર છે.
જો એને મમ્મીને ખવડાવ. આમ કરજે, શું હતું બતાય.
એ જોઈ લે, વડાપાવ, ચીઝ વડાપાવ. ધરશે બબુ નીચે. જોવે રહે રહ્યો. બે જા.
ગુડી કેટલા ના ખર્ચો કરીને આવી?
આ છોકરો તો
190.
190.
ગાંડો છે.
મને કેટલી વસ્તુ આવી?
બસ આ પાછળ
એટલું ના નડે.
બર્ગર જો ખાલી લાગે.
એમને કોઈ જવા દે.
જુઓ નાસ્તો.
સેલ
હજુ કાલે તો ગુડી આપણે વાત થઈ કે હું બહારનું નહીં ખાઉં તો
પણ મેં પહેલા ઘરનું જ ગોત્યું, ઘરમાં મને કંઈ મળ્યું નહીં, એટલે પછી મારી પાસે કોઈ ઓપ્શન નહોતું.
એક દન વાર નાખી હતી તુસી ને સેવ પડતો.
ના તો જો બાપરે ડૂચા બોલાવે છે ને ગુડિયા, તાર પહેલા તો આ ડોટા બોલાઈ જવાનો.
આ શાંતિ, હું આપું છું તને પાછું. શાંતિ રાખ.
હા, તો કાંઈ નકરા.
રોજે રોજ મોજે મોજ. હા હો કલિયો.
હા ભાઈ હા. બે પીસ તારા, બે મારા, બે મારા.
તમે ઢોકળા ખાધા, મેં કાલ ઢોકળા ખાધા.
ચલો ખાઓ તારો બે પૈ બેન.
ओके गाइस, बाय, वरना हम अभी जो यूट्यूब में स्टार्ट करेंगे कॉपीराइट आ जाएगी.
મેં તમે ક્યાં વાગ્યા?
કિસકી?
कॉपीराइट આવશે એટલે બંધ કરી.